નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાનો એનો જે સ્વાધ્યાય 1.1 છે એના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણને સંખ્યા આપી છે એનો ગુસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસાઅ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવ આપણે શોધવાની કીધી છે. જો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ એની પહેલાં એક વાત કહી દઉં તમને, એક વસ્તુ યાદ રાખવાની છે. જો આના પહેલાંના લેક્ચરમાં આપણે શું કીધું હતું કે ગુસાઅ માટે શું કરવાનું, જે સામાન્ય હોય તે જ લેવાનું, અને લસાઅ માટે શું કરવાનું, જે સામાન્ય હોય તે લેવાનું અને એના સિવાય જે બધું જ હોય એનો પણ ગુણાકાર કરીએ એટલે આપણને લઘુત્તમ સામાન્ય અવયવી મળી જાય. અને હજુ બીજી એક વસ્તુ યાદ રાખવાની થાય છે કે બે અથવા તો ડાયરેક્ટ લખીએ, બે અથવા વધારે હોય ને તો અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ હંમેશા ગુસાઅ બરોબર 1 થાય. આટલું યાદ રાખવાનું. ફાઇનલ વાત થઈ ગઈ, બરાબર છે કે અવિભાજ્ય સંખ્યાઓ આપણને આપી હોય તો એનો ગુસાઅ કેટલો થાય, એક જ થાય. ફાઇનલ વાત થઈ ગઈ. તેમજ શું યાદ રાખશું, તો તેમજ લસાઅ કેટલો થશે અવિભાજ્ય સંખ્યાઓનો, તો લસાઅ બરોબર તેમના ગુણાકાર જેટલો, તેમના ગુણાકાર જેટલો. એનો મતલબ એવો થયો કે અવિભાજ્ય સંખ્યા આપી હોય તો ચૂપચાપ આપણે ગુસાઅ 1 લખી નાખવાનો અને લસાઅ માટે એમનો ગુણાકાર કરી નાખવાનો. અને આ જ વસ્તુ લાગુ પડશે ક્રમિક સંખ્યાઓને પણ. આ જ વસ્તુ બીજી કોને લાગુ પડશે, ક્રમિક સંખ્યાને પણ લાગુ પડશે. જો દાખલા તરીકે તમને એમ પૂછે કે 10 અને 11નો, બરાબર, તો 10 ને 11નો ગુસાઅ કેટલો થશે? જો આ ક્રમિક સંખ્યા છે, સહ અવિભાજ્ય સંખ્યા કહેવાય આપસમાં, બરાબર, એકબીજા સાથે કેવી છે, સહ અવિભાજ્ય સંખ્યા પણ છે, તો આમનો ગુસાઅ એક જ થાય. અને આપણને જો આનો લસાઅ શોધવો હોય તો આપણે અવયવ પાડવાની જરૂર નથી, 10 ગુણ્યા 11 કરી નાખવાનું. શું કરવાનું, 10 ગુણ્યા 11 એટલે 110 થાય, બરાબર. તો આ જ નિયમ જો અવિભાજ્ય સંખ્યાઓને પણ લાગુ પડે અને સહ અવિભાજ્ય અથવા તો ક્રમિક સંખ્યાને પણ લાગુ પડશે. ગુસાઅ 1 થાય અને લસાઅ તેમના ગુણાકાર જેટલો. મેં તમને આ કેમ શીખવાડ્યું, કેમ કે બીજો દાખલો એવો જ છે, એના અંદર આપણને અવિભાજ્ય સંખ્યાઓ આપેલી છે. ચાલો શરૂઆત કરીએ. પહેલો દાખલો આપ્યો છે 12 15 21. તો જો આપણે ડાયરેક્ટ જ કરી શકીએ, આપણને ખબર છે 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 4 તરી 12 થાય. એવી જ રીતે 3 ગુણ્યા 5 કેટલા થઈ જશે, 15 થઈ જશે. અને 3 ગુણ્યા 7 કેટલા થાય, 21 થાય. રેડી? હવે આપણે શું શીખ્યા હતા આપણે શું શીખ્યા હતા? તો અહીંયા લખવાનું માટે ગુસાઅ. ગુસાઅમાં શું કરવાનું? ફક્ત સામાન્ય હોય તે. અહીંયા 2 છે, અહીંયા 2 નથી, અહીંયા 2 છે, અહીંયા 2 નથી, અહીંયા 3 છે. ચાલો, અહીંયા પણ 3 છે ને અહીંયા પણ 3 છે, એટલે સામાન્ય લઈ લેવાનું. તો ગુસાઅ કેટલો મળી ગયો? 3. અને લસાઅ, લઘુત્તમ સામાન્ય અવયવી, એનામાં જે સામાન્ય હોય તે લેવાનું. સામાન્ય શું છે? 3 ગુણ્યા એના સિવાયનું બધું જ, એટલે 2 2 ગુણ્યા 2 એટલે કેટલા થશે? અહીંયા 4 થશે. ડાયરેક્ટ 4 મૂકું છું, અથવા તમે 2 ગુણ્યા 2 પણ લખી શકો છો. ચાલો, પછી શું છે? 5 છે. પછી શું બાકી છે? 7 છે. તો આપણને શું મળી જશે? લસાઅ, બરોબર છે. તો 4 તરી 12, 12 પંચા 60, એટલે 60 ગુણ્યા તમારે 7 કરશો એટલે આપણને જવાબ મળી જશે 420. 7 છંગ 42 ને 1 0 એટલે 420. તો આપણો અહીંયા દાખલો આ થઈ જાય પૂરો. ત્યારબાદ છે 17, 23 અને 29, બરોબર? 17, 23 અને 29. ચાલો, એના આપણે અવયવ પાડીએ, પરંતુ આના અવયવ પડે નહીં. કોઈના પણ ઘડિયામાં 17, 23 અને 29 નહીં આવે, કારણ કે આ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, એટલે માત્ર એના બે જ અવયવ મળે. કયા? તો 17 એકા 17 જ થાય. 17 એકા 17, 23 એકા 23, 29 એકા 29, બરોબર? કારણ શું છે? અવિભાજ્ય સંખ્યા છે. ધોરણ 6ની અંદર આપણે ભણી ગયા છે, બે જ અવયવ મળે. ચાલો, હમણાં જ આપણે શીખ્યા કે અવિભાજ્ય અથવા તો ક્રમિક સંખ્યાનો ગુસાઅ કેટલો થશે? હંમેશા 1 થાય. અને માટે એનો લસાઅ કેટલો થાય? તો લસાઅ માટે એ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર કરી નાખવાનો. 17 ગુણ્યા 23 ગુણ્યા 29 કરો એટલે આપણને રોકડા માર્ક મળી જાય. 17 ગુણ્યા 23 ગુણ્યા 29 કરો, 11,339, 11,339. આ આપણને શું મળી ગયો? આપણો જવાબ. અને આજનો છેલ્લો દાખલો 8, 9 અને 25. ચાલો, 2 દુ 4 ને 4 દુ 8, રેડી? અને 3 તરી 9 થશે અને પાછું પાછું 25 થાય, હે? ચાલો, હવે આનો આપણે શું શોધવાનો છે? ગુસાઅ અને ત્યારબાદ લસાઅ. તો ગુસાઅ, ચાલો ગુસાઅ માટે શું લેવાનું? જે સામાન્ય હોય તે લેવાનું. અહીંયા 2 છે, અહીંયા 2 નથી, અહીંયા 2 નથી, અહીંયા 3 છે, 3. જો આના અંદર કંઈ પણ આપણને સામાન્ય જોવા મળતું નથી. જેનામાં કશું જ સામાન્ય ના હોય, જ્યાં કશું જ ના હોય ત્યાં શું હોય? હંમેશા 1 હોય. બસ એટલું યાદ રાખો. તો અહીંયા કશું સામાન્ય નથી એટલે એકડો સામાન્ય હોય.
હવે શું કરશું આપણે? લસાઅ. તો લસાઅ માટે શું કરવાનું જુઓ, તો લસાઅ માટે આ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે એકબીજા સાથે વિભાજ્ય નથી એવી સંખ્યાઓ છે. તો આનો લસાઅ પણ કેટલો થશે? એમના ગુણાકાર જેટલો. એટલે તમે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 કરશો તો જવાબ મળશે, અથવા ડાયરેક્ટ 8 ગુણ્યા 9 ગુણ્યા 25 કરો તો 8 ગુણ્યા 9 ગુણ્યા 25 કરવાના થાય છે, બરાબર? તો 8 ગુણ્યા 9 ગુણ્યા 25 કરશું એટલે આપણને આપણો જવાબ મળી જશે 1800. કેટલો જવાબ મળશે? 1800. તો લઘુત્તમ સામાન્ય અવયવ કેટલી થાય? 1800 થાય. તો ત્રણે ત્રણ દાખલા સહેલા જ હતા, પરંતુ યાદ રાખવાનું છે ગુસાઅ માટે સામાન્ય લેવાનું, લસાઅ માટે સામાન્ય અને એના સિવાયનું બધું જ. અને ક્રમિક સંખ્યાઓ અથવા તો સહ અવિભાજ્ય સંખ્યાઓ તેમજ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ 1 થાય અને લસાઅ તેમના ગુણાકાર જેટલો થશે. તો આ ત્રણ દાખલા વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.